આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત જૂનાગઢમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપમાંથી બીના આચાર્ય, મનસુખ ખાચરિયા અને વિક્રમ ચૌહાણ હાજર રહ્યા હતા. જેમાં શહેર ભાજપ અને જિલ્લા ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. આ સેન્સમાં આગામી લોકસભા ચૂંટણી માટે વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ મેયર જ્યોતિ વાછાણી, દિનેશ ખટારિયા દ્વારા ટિકિટની માંગ કરાઈ હતી. સેન્સ પ્રક્રિયા બાદ નિરીક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોટાભાગના નેતાઓ અને કાર્યકર્તાઓએ હાઈકમાન્ડ જે નામનું સૂચન કરશે તે માન્ય રહેશે તેવી વાત જણાવી હતી. કોઈપણ હિસાબે જંગી લીડથી ભાજપને જીતાડવાની વાત દરેક દ્વારા કરાઈ હતી. જોકે કેટલાક નેતાઓ દ્વારા ટિકિટની માંગ કરાઈ હોવાની વાત પણ નિરીક્ષકોએ કરી હતી, પરંતુ કોઈ નામની સ્પષ્ટતા કરાઈ ન હતી.
વિક્રમભાઈ ચૌહાણ જે અમદાવાદ મહાનગરથી ને બીનાબેન આચાર્ય જે રાજકોટ મહાનગરથી, ત્રણેય લોકોને લોકસભા ક્ષેત્રની અંદર વિવિધ કાર્યકર્તાઓને સાંભળી, વિવિધ સંગઠનોને સાંભળી અને ખૂબ જ સુંદર રીતે આજની જે પ્રક્રિયા ચાલી રહી છે, લોકોનો ખૂબ ભારતીય જનતા પાર્ટી માટે, મોદી સાહેબ માટે અતૂટ વિશ્વાસ છે અને ખૂબ જ સુંદર રીતે કામગીરી જિલ્લા અને મહાનગરની ચાલી રહી છે. અને દરેક કાર્યકર્તાઓનો એક જ સૂર છે કે જે કાંઈ પાર્ટી નક્કી કરે એ પ્રકારે પાર્ટીના કાર્યકર્તા તરીકે, પાર્ટીના સૈનિક તરીકે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય સમજી, પાર્ટીના નિર્ણયને માથે ચડાવી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક કાર્યકર્તાઓના મનમાં રહેલી જે પાર્ટીના કામોની વાગોળી અને ખૂબ જ સુંદર રીતે કામગીરી ચાલી રહી છે. અને જેની અંદર અમારા ત્રણેય લોકો આજની તકે સાંભળી અને કાલે અમારે સંકલનની બેઠક અને ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકની અંદર junagadh લોકસભા ક્ષેત્રનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ ત્યાં સબમિટ કરીશું.